ડીસાના ભોપાનગર માળીવાસ વિસ્તારમાં પાલિકાએ ભૂગર્ભ ગટરની કામગીરી હાથ ધરાતા સ્થાનિકોમાં આનંદ છવાયો. ડીસાના વોર્ડ નંબર અગિયારમાં આવેલા ભોપાનગર વિસ્તારમાં માળીવાસમાં છેલ્લા કેટલાય સમયથી ખુલ્લી ગટરોના કારણે રોજબરોજ ગંદકીનો માહોલ છવાઈ રહ્યો હતો, જેને લઈને સ્થાનિક સહિત આસપાસના લોકો ત્રાહિમામ ઉઠ્યા હતા. ત્યારે સ્થાનિકોની રજૂઆતના પગલે વોર્ડ નંબર અગિયારના ચૂંટાયેલા સભ્યો દીપકભાઈ પઢિયાર સહિત ચૂંટાયેલા સભ્યો, ડીસાના ધારાસભ્ય માળી સહિત ડીસા નગરપાલિકા પ્રમુખ સંગીતાબેન દવેને સમસ્યા ભોપાનગર વિસ્તારના માળીવાસ વિસ્તારમાં ભૂગર્ભની ગટર યોજના અમલમાં લાવવા માટે રજૂઆત કરવામાં આવી હતી. જે રજૂઆતના પગલે આજે રોજ ડીસા નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર અગિયારના સદસ્ય દીપકભાઈ પઢિયારને સાથે રાખી ભોપાનગરના માળીવાસ વિસ્તારમાં ભૂગર્ભ ગટરની કામગીરીનો પ્રારંભ કરાયો હતો, જેને લઈને વિસ્તારના લોકોમાં આનંદની લાગણી છવાઈ હતી. વર્ષોથી ગંદકીની સમસ્યાને દૂર કરવા બદલ સ્થાનિક ચૂંટાયેલા સભ્ય દીપકભાઈ પઢિયાર સાહિત્ય ચૂંટાયેલા સભ્યો અને માળીવાસ વિસ્તાર અને ભોપાનગરના લોકોએ ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી સહિત ડીસા નગરપાલિકાના સંગીતાબેન દવેનો દિલથી આભાર વ્યક્ત કરાયો હતો. પાલિકા દ્વારા ભૂગર્ભ ગટરની કામગીરી હાથ ધરવામાં આવી છે, ત્યારે સ્થાનિકો ઉભરાતી ગટર અને ગંદા ગટરની સમસ્યાથી કાયમી છુટકારો મળશે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. સાથે સાથે ભૂગર્ભ ગટરની કામગીરી કરતા કોન્ટ્રાક્ટર પણ બાજ નજર રાખી હલકી ગુણવત્તાના મટીરીયલ ઉપયોગ ન કરે તેનું ધ્યાન રાખવા માટે આશાવાદ વ્યક્ત કરાયો.